ભાજપના ગુજરાતના નેતા અમિત શાહે આરોપ લગાવ્યો કે સરકાર અમારું સાંભળતા નથી. નમસ્કાર દર્શક મિત્રો, શિસ્તની પાર્ટી ગણાતી ભાજપમાં હવે પોતાના જ નેતાઓ બોલતા થયા છે. પહેલાં એક વખત એવો હતો કે કોઈ કાર્યકર હોય કે કોઈ નેતા હોય તો શિસ્તના નામે બોલવાની હિંમત નહોતા કરતા, પરંતુ હવે ધારાસભ્યો પોતે બળાપો કાઢી રહ્યા છે કે અમારી સરકાર હોવા છતાં અમારા કામ થતા નથી. ગુજરાતમાં તો છે જ, ઉત્તર પ્રદેશમાં બી આપણે સાંભળ્યું છે કે ત્યાંની સ્થિતિ પણ ખરાબ છે, ત્યાં પણ આંતરિક ઝઘડાઓ ચાલી રહ્યા છે. ગુજરાતમાં પણ આપણે જોયું કે વડોદરાની અંદર હવે નેતાઓ ખુલ્લે આમ બોલી રહ્યા છે, એકબીજા પર આરોપો લગાવી રહ્યા છે. અને ગુજરાતમાં તો ઘણા સમયથી એવી ચર્ચા છે કે અધિકારી રાજ ચાલી રહ્યું છે, એટલે અધિકારીઓ સરકાર ચલાવી રહ્યા છે અને આ નેતાઓનું કોઈ સાંભળતું પણ નથી. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ભાજપના ગુજરાતના નેતા અમિત શાહે આરોપ લગાવ્યો કે સરકાર અમારું સાંભળતા નથી. આ અમિત શાહ એટલે ગૃહ ગૃહમંત્રી અમિત શાહ નહીં, પરંતુ એલિસ બ્રિજના ભાજપના ધારાસભ્ય અમિત શાહ છે. એમણે એક એવો આરોપ લગાવ્યો કે સરકાર અમારું સાંભળતી નથી, અમે મિટિંગની અંદર ઘણી વખત રજૂઆત કરીએ પરંતુ દર વખતે એક જ જવાબ મળે કે કામ થઈ જશે, પણ કામ થતા નથી. આવી જ ફરિયાદ વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકોરે પણ કરી કે અમારા કામ થતા નથી, અમે અનેકવાર રજૂઆત કરીએ છીએ પણ સરકારના અધિકારીઓ અમારું સાંભળતા જ નથી. આ તો કેટલી વરવી સ્થિતિ કહેવાય કે પ્રજાના પ્રતિનિધિઓ હોય એને સરકારના અધિકારીઓ પાસે કામ કરાવવાનું હોય તો સરકારના અધિકારીઓ કામ કરવાને બદલે એમનું સાંભળતા જ નથી. આનાથી ખરાબ સ્થિતિ શું હોઈ શકે? ચલો એમ માની લઈએ કે કોંગ્રેસના કોઈ ધારાસભ્ય હોય અથવા વિપક્ષના કોઈ બીજા ધારાસભ્ય હોય તો એ કંઈક રજૂઆત કરે કે એ કંઈક ફરિયાદ કરે તો એમ માની લઈએ કે એ વિપક્ષની છે તો એ સરકારની વિરુદ્ધમાં ફરિયાદ કરવાનું કામ છે તો કરતા હશે. પરંતુ આ તો પોતાના ભાજપના જ ધારાસભ્ય જ્યારે એમ કહે કે અમારું પોતાનું કામ નથી થતું, ત્યારે સવાલ એ ઊભો થાય કે પછી તો પછી સામાન્ય પ્રજાના બિચારાઓના કામ કેવી રીતના થતા હશે? સત્યાવીસ વર્ષથી ગુજરાતમાં ભાજપની સરકાર છે અને હવે ભાજપના નેતાઓ, કાર્યકરો ખુલ્લેઆમ હવે સામે આવી રહ્યા છે.
અમદાવાદની અંદર કલેક્ટર ઓફિસમાં દર મહિનાના ત્રીજા શનિવારે એક સંકલન બેઠક મળે. મોટે ભાગે દરેક શહેરોની અંદર આવી સ્થિતિ હોય છે કે કલેક્ટરની ઓફિસમાં સંકલન સમિતિની બેઠક મળે, એની અંદર ધારાસભ્યો હાજર રહે, સાંસદ હાજર રહે, દરેક ડિપાર્ટમેન્ટના જે અધિકારીઓ હોય એ પણ હાજર રહે અને ધારાસભ્યો, સાંસદો એમના વિસ્તારની જે ફરિયાદો હોય, જે સમસ્યા હોય એની વાત કરે અને એ પછી વહીવટી તંત્ર હોય એ એને નિકાલ કરવાનું કામ કરે. તો હમણાં શનિવારે જ્યારે અમદાવાદની અંદર કલેક્ટર ઓફિસમાં આ સંકલન સમિતિની બેઠક મળી, એ પછી જ્યારે મિટિંગમાંથી બહાર આવ્યા તો એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહે મીડિયા સાથેની વાતમાં એમ કીધું કે અમે અશાંત ધારાની અમલ કરવાની માંગ મેં પોતે ઘણી વખત કરી છે, અન્ય ધારાસભ્યોએ પણ કરી છે અને સરકારી જમીનો પર થયેલા દબાણો દૂર કરવા માટે પણ અમે માંગણી કરી છે. આવા જે કેસો હોય એને દૂર કરવાનું જવાબદારી ડેપ્યુટી કલેક્ટરની હોય છે. એ ડેપ્યુટી કલેક્ટરે આવા કેસ ચલાવવાના હોય છે. આવા કેસો કંઈ સુપ્રીમ કોર્ટમાં ચાલે નહીં એવું અમિત શાહે વાત કરી. એમણે એમ કીધું કે અમે પંદર પંદર સંકલન સમિતિથી ભાગ લઈ રહ્યા છે અને આ રજૂઆત કરી રહ્યા છે, પરંતુ એક જ જવાબ મળે કે તમારું કામ થઈ જશે, પણ હજુ સુધી કામ થતું નથી. તો વેજલપુરના ભાજપના ધારાસભ્ય અમિત ઠાકોરે એમ કીધું કે મકરબા વિસ્તારની અંદર મોટા ફ્લેટોની એક સ્કીમ બની રહી છે અને જમીન માલિક અને વેચાણકર્તા બંને એક જ કોમના હોવા છતાં બીજી કોમના લોકોને ફ્લેટ વેચવામાં આવી રહ્યા છે અને આ જે વિસ્તાર છે એ અશાંત ધારા હેઠળ આવતો વિસ્તાર છે. કોંગ્રેસના જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ એમ કીધું કે ગોચરની જમીન પરનો કબજો થઈ ગયો છે અને કરોડો રૂપિયાની જગ્યા છે અને એની પર ઘણા સમયથી જ કબજો કરવામાં આવી રહ્યો છે. છેલ્લા કેટલાક સમયથી સરકારી જમીનો પર ભારે દબાણ વધી રહ્યું છે. હવે જ્યારે એમના જ ધારાસભ્યોના કામ નથી થતા તો પ્રજાના કામ તો કેવી રીતના થશે, એવો સવાલ ઇમરાન ખેડાવાલાએ ઊભો કર્યો છે. તો આ એક વરવી સ્થિતિ છે કે ભાજપના નેતાઓ જ્યારે આવી વાત કરે કે અમારું સાંભળતા નથી તો એન એ ખરેખર બહુ ખરાબ સ્થિતિ છે, કારણ કે એનો મતલબ એમ જ થાય કે અધિકારીઓ હવે ગાંઠતા નથી અને કોઈની પણ વાત સાંભળતા નથી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.